વચનામૃત -૧૬. એક કાનદાસ કાયસ્થ અપુને સેવક હૈ और वे सरकार की चाकरी करे है। तामे को वे वैष्णव के जब दोष लगो तब वे सरकार ने वाके घर और सराजाम सब लूट लियो, बहुत दंड कियो, ताको बंदीखाने में राख्यो। तब सब मिलने वाके दंड कियो। वाके जो दंड तो सब पूरो करियो, परी जामी दोषो न्यून रही, सो तब लाववे की जगह नहीं। को जो समय है ऐसो भी होई है, परी अर्थी दोष न पश्यात। આ આપણે હમણાં જે કાનદાસના પ્રસંગોમાં પ્રસંગ જોયો એ જ પ્રસંગ વચનામૃત 16મું છે, જે આપણે ફરીથી જોઈશું આજે. તબ વે સરકાર કે જો મનસબદારને વિચાર્યો, જો ઓર તો કોઈ ઉપાય નહીં હે, જો એ વૈષ્ણવ હે તાકુ સકારે બજાર મેં લેકે મારવોય કરો તો વૈષ્ણવ યાકો દંડ પૂરો કરવે કુ પૈસા દેવેંગે. સો બાત કાનદાસને સુની, અહો મેને તો સરકાર કા અન્ન ખાયો, યાતે બુદ્ધિ ભ્રષ્ટ ભઈ, તબ કો અપરાધ પર્યો હોઈગો. કહો જો ભગવત ભજન મેં વિઘ્ન કરે તાકો શ્રી ઠાકોરજી નાશ કરે સો તો અનુગ્રહ હે, પરી વૈષ્ણવ દેખેંગે और મોકુ મારેંગે, વૈષ્ણવ ખેદ પાવેંગે, તબ શ્રી ઠાકુરજી કો બુરો લગેગો, પરી કहाँ કરનો, જો ભગવત ઈચ્છા ऐसी कही। अरु श्री ठाकुर जी कैसे है, जो अपनो स्मरण करे है कर जो अपनो स्मरण करके कहे तो कार्य करे, ऐसो नेम है। अरु भगवदियों को कैसो है, जो कछु प्रार्थना नहीं करनी, जो तब कैसे होई। तब श्री गोपाल लाल जी ने ऐसे विचारियो, इनको कष्ट मिटाऊं। तब मोहन बागली मांडवी सो कोस 15 एक गाम है तिहाँ रहे है और ताको ज्वर बहुत दिन को है। ताके स्वप्न में श्री गोपाल लाल जी जाय के कहियो, अरे मोहन तुम उठ के मांडवी जाओ। तब मोहन स्वप्न में श्री जी को दंडोत कियो, चरण स्पर्श कियो और आनंद पायो। ताते ज्वर तो गयो, परी महाराज मोकू लांघन 10 भये है। तब श्री जी मुस्काए, ऐसो मोहन देखे है। अरे उठ के खिचड़ी खायो, तब जाग्यो। तब श्री जी के दर्शन तो नहीं, और अपनी पथारी के आगे पोतनो बनियो है, तामे चूल्हा के ऊपर अनसकड़ी में भूंजी खिचड़ी बनी रही है। ताकि कसेड़ी देखी, अहो जगदीश तुमको धन्य। तब उठ के चरणामृत लेके खिचड़ी खाई के चलियो। आगे आप श्री मोहनदास तो कही, जो तुम गोपाल राणा के जाय के कहियो, जो तुमने श्री गोपाल लाल जी ने कहियो है। तब वदे दिन घड़ी 4 चढ़ते मंडी पहुंच्यो। सो प्रथम गोपाल राणा को दंडोत भगवत स्मरण करी के बैठो और समाचार सब पूछे, जो श्री ठाकुर जी निकी रीति सो बिराजे हैं। तब उनने कही, जो तुमको श्री ठाकुर जी ने कहाँ कही। तब वे मुस्कायो, आप तो श्री पुरुषोत्तम है, परी ऐसे कही कि जो मोहन को तेरी पास पठायो है सो जो मांगे सो दीजियो।
તબ વે કાનદાસ કે પાસ બંદીખાને મેં આપ ગિયો, સો મિલકે કાનદાસ મહા આનંદ પાયા, જો મેં તો મહા અપરાધ કિયે, તબ સેવા દર્શન ચૂક્યો. અહો મેરો ભાગ્ય, આજ મેરે અપને શ્રી ઠાકુરજી કે સેવક કે દર્શન પાયો. નેત્ર મેં જલ કી ધારા ચલે હૈ और આનંદ સો રોમાંચ હોઈ રહે હૈ. ફેરી પીછે સમાચાર વૃત્તાંત સબ કહે, જામી દોસો લેકે છુડાયો. કાનદાસ કો બંદીખાને મેં દો વૈષ્ણવ કે દર્શન ભયે. ઇતિ પંચદશ તથા ષોડશ વચનામૃત સંપૂર્ણ. ઉપરોક્ત વચનામૃત 15મા વચનામૃતની સાથે છે, પણ વચનામૃતનો ક્રમ જાળવવા માટે જુદું પાડેલ છે. ઉપરોક્ત 16મું વચનામૃત શ્રી ઠાકોરજીની લીલાચરિત્રવાળું છે અને તેમાં શ્રી ઠાકોરજીએ કેવું પ્રતાપબળ દેખાડ્યું તેમજ માર્ગના સિદ્ધાંતનું ગૂઢ રહસ્ય બતાવવામાં આવ્યું છે. કાનદાસને સંકટ આવ્યું તો તેમણે ધીરજ રાખીને પ્રભુનો આશ્રય છોડ્યો નહીં અને મનમાં એમ માન્યું કે મારો કોઈ અપરાધ થયો હશે જેથી મને સેવા સ્મરણમાં વિઘ્ન આવ્યું, તો તે અપરાધમાંથી છોડવા પ્રભુએ મારા ઉપર કૃપા વિચારી છે. અને તેમાં પણ તેમણે ભગવદ ઈચ્છા માની, પણ પ્રભુને તે સંકટમાંથી છોડાવવા માટે પ્રાર્થના ન કરી. એ પુષ્ટિમાર્ગનો ખાસ સિદ્ધાંત છે. અનન્ય ભગવદીઓ કોઈપણ સંકટના સમયમાં પ્રભુ પાસે કંઈ પણ માંગતા નથી, તે તો તેમાં પણ ભગવદ અનુગ્રહ કૃપાને જ કારણરૂપ માને છે. તે આ કાનદાસના પ્રસંગમાં સ્પષ્ટ સમજાય છે. આપણે જેમ પૃથ્વીરાજના પ્રસંગમાં પણ જોયું કે ગઢમાં ચણી દીધા, સંકટમાં મૃત્યુ માથે છે, તોય સતત એ ભગવત સ્મરણ કરતા, પણ ક્યારેય ઠાકોરજીને એમણે વિનંતી નહોતી કરી કે મને આમાંથી ઉગારો. એ સતત એ તો પોતે ઠાકોર, એ તો પોતે કૃપા માનતા ઠાકોરજીની કે મારી ટેકની માટે, ધર્મને માટે મારે દેહ ત્યાગવાનો મને મોકો મળ્યો છે. એવી રીતે અનન્ય ભગવદીઓ કોઈ પણ સંકટના સમયમાં પ્રભુ પાસે કંઈ પણ માંગતા નથી, તે તો તેમાં પણ ભગવદ અનુગ્રહ કૃપાને જ કારણરૂપ માને છે. કાનદાસ જ્ઞાતે કાયસ્થ વૈષ્ણવ હતા અને તે કચ્છમાં માંડવી ગામે રહેતા હતા. તેઓ શ્રી ગોપાલલાલજીના અનન્ય સેવક હતા તેમજ અંગીકૃત અષ્ટભગવદીઓમાંના તે એક હતા. મહાન કવિ હતા. તેમણે ઘણા પદોની રચના કરી છે. શ્રી ગોપાલલાલજી જ્યારે વચનામૃત કરતા ત્યારે માર્ગનું રહસ્ય સમજવા માટે કાનદાસ પ્રભુજીને અવનવા પ્રશ્નો પૂછતા. તેનો ખુલાસો શ્રી ગોપાલલાલજી વચનામૃત દ્વારા કરતા. તે પ્રસંગ વચનામૃતોમાંથી મળી આવે છે. અહીંયા કાનદાસની આપણા ઉપર પણ ખૂબ જ કૃપા કહેવાય કે માર્ગનું રહસ્ય સમજવા માટે એમણે પ્રશ્ન કર્યા અને આજે આ વચનામૃત દ્વારા આપણને ઘણા ખુલાસા મળે છે કે આપણે માર્ગમાં કેવી રીતે ચાલવું જોઈએ. આ કૃપા કાનદાસજીની આપણા ઉપર કહેવાય. તેમજ કાનદાસના વાર્તા પ્રસંગો પણ સ્વતંત્ર હસ્તપ્રતોમાં જોવા મળે છે, જે અત્યારે વૈશાલીબેન લે છે એ પ્રસંગોની વાત છે. કાનદાસ શ્રી ગોપાલલાલજીની સાથે અમુક સમય સુધી રહેતા. તે મહાન કૃપાપાત્ર ભગવદી હતા.
કાનદાસ કચ્છ માંડવીમાં રહેતા હતા અને તે ત્યાંના રાજાની નોકરી કરતા હતા. તેમાં કંઈ ભૂલ થવાથી રાજાએ તેમનો દંડ કર્યો. તેથી તેમનું ઘર બાર સરસામાન વેચી દંડ પૂરો ન થતાં દંડની રકમ જે ભરવાની હતી તેમાં 200 જામી ઓછી રહી ગઈ. તે 200 જામી કાનદાસ કોઈ પણ રીતે ભરી શક્યા નહીં. જેમ આપણે આની પહેલાં આગળના વચનામૃતમાં પણ જોયું હતું ને, જે ઘરનો પ્રસંગ આવ્યો હતો કે કાનદાસ જ્યારે બજારમાંથી નીકળતા ઘર પાસેથી ત્યારે એમને મનમાં ખેદ થતો કે અહીંયા હું ઠાકોરજીને પધરાવી ના શક્યો અને ઠાકોરજીએ નેત્રથી જ તેમનો અંગીકાર ન કર્યો. એ જ ઘર બારને સરસામાન બધું વેચીને આ દંડ એનો પૂરો કરવા માટે એમણે ઘર વેચ્યું હતું, જે ઠાકોરજીએ પછી એ બ્રાહ્મણની વહુના સપનામાં જઈને અને બ્રાહ્મણને તે માર ખાતું એવું દર્શન કરાવીને ફરીથી પાછું કાનદાસજીને અપાયું હતું. તેથી તેમને તે દંડ ભરે નહીં ત્યાં સુધી રાજાએ કેદખાનામાં રાખવાનો હુકમ કર્યો અને કાનદાસને બંદીખાનામાં રાખ્યા. ભક્તની કસોટી ભગવાન પૂરેપૂરી કરે છે. તે કસોટીમાંથી ભક્ત જ્યારે દ્રઢતાપૂર્વક પસાર થાય ત્યારે ભગવાન તેને પોતાનું વિશ્વાસુ ભક્ત તરીકે ઓળખે છે અને કસોટી સોનાની હોય છે, પિત્તળની થતી નથી. અનન્ય ભક્તની પરીક્ષા પ્રભુ કરે ત્યારે પોતાના ભક્તની પ્રશંસા જગતમાં ફેલાય છે અને તે યુગોયુગ સુધી લોકમુખેથી વહ્યા કરે છે. તેમ ઉપરના પ્રસંગમાં કાનદાસ પ્રત્યે પણ સમજાય છે. આજે પણ તે પ્રસંગને આપણે વર્ણવીએ છીએ. પણ જગતમાં ચાર પ્રકારના આંધળા છે, તે કાંઈ જોઈ શકતા નથી. નહીં પશ્યંતિ જાતંધ્ય કામાંધો નૈવ પશ્યતિ ન પશ્યંતિ મદોન્મતઃ અર્થી દોષમ ન પશ્યતિ. જન્મથી આંધળો મનુષ્ય કંઈ દેખતો નથી, તેમ કામી મનુષ્ય પણ કંઈ દેખતો નથી. મદથી ઉન્મત્ત થયેલો મનુષ્ય પણ કંઈ દેખતો નથી, તેમ સ્વાર્થી મનુષ્ય પોતાના શું દોષ છે તે જોતો જ નથી. તેવા સ્વાર્થી અને અર્થ અને ધનના લોભી મનુષ્ય સત્પુરુષોને દુઃખ દેવામાં કંઈ બાકી રાખતા નથી. તેમ રાજાના એક સત્તાના મદમાં અંધ બનેલા અમલદારને મનમાં વિચાર આવ્યો કે આની પાસેથી દંડ લેવાનો બીજો કોઈ ઉપાય નથી, પણ કાનદાસ વૈષ્ણવ છે, તેને જો સવારમાં બજારના ચોકમાં લઈ જઈને માર મારવો અને તેને માર મારતા બીજા વૈષ્ણવો જોઈ નહીં શકે અને તેને છોડાવવા માટે તેનો બાકીનો જે દંડ છે તેની રકમ બીજા વૈષ્ણવો આપી દેશે, તેવો પોતાનો નિર્ણય રાજા પાસે રજૂ કર્યો. કાનદાસે જ્યારે આ વાત સાંભળી ત્યારે તેના મનમાં ખૂબ જ દુઃખ થયું અને મનમાં વિચારવા લાગ્યા કે મેં રાજ્યનું અન્ન ખાધું તેથી મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ અને તેથી મારાથી કોઈ પણ અપરાધ થયો હશે અને તેથી મારા ભગવદ્ ભજનમાં વિઘ્ન આવ્યું, તે તો શ્રી ઠાકોરજી નિવૃત્ત કરશે, તે પણ તેની કૃપા જ છે, તેમ કાનદાસ પોતાના મનમાં માનવા લાગ્યા. પણ વૈષ્ણવ બધા જોશે તેમ તેને મારશે તો વૈષ્ણવને કેટલું દુઃખ થશે અને વૈષ્ણવનું મન દુઃખી થશે એટલે શ્રી ઠાકોરજી નારાજ થશે. પણ બીજો કોઈ રસ્તો નથી, જેવી ભગવદ ઈચ્છા. જો અહીંયા પોતાની ઉપર જે કષ્ટ આવ્યું છે એને શ્રી ઠાકોરજીની કૃપા માને છે કે મારાથી જે કંઈ અપરાધ થયો હશે, જેનાથી મને શ્રી ઠાકોરજીના સેવા સ્મરણથી હું અત્યારે દૂર છું, એ કંઈક અપરાધ જે થયો હશે એનું એ અપરાધ નિવૃત્ત કરવા માટે મને આ દુઃખ આવ્યું છે. એમને એનું એ વાતનું ખૂબ દુઃખ નથી કે મારી ઉપર આ સંકટ આવ્યું છે. એમને દુઃખ એ વાતનું છે કે વૈષ્ણવ મને જોશે તો વૈષ્ણવને દુઃખ થશે અને વૈષ્ણવ દુઃખી થશે તો ઠાકોરજી દુઃખી થશે. એનું કાનદાસને દુઃખ છે અત્યારે. પછી કાનદાસ મનમાં વિચારવા લાગ્યા કે શ્રી ઠાકોરજી કેવા છે? જે ભક્ત પોતાનું સ્મરણ કરીને કાર્ય કરવા પ્રાર્થના કરે ત્યારે કરે જ તેવું તેનું નિયમ છે. આપણે ઠાકોરજી બિરદધારી છે. એ કોઈ વૈષ્ણવ શ્રી ઠાકોરજીનું નામ લઈને કાર્ય કરવા માટે વિનંતી કરે ને તો એના બધા કાર્ય પૂરા પાડે એવા ઠાકોરજી આપણા છે. પણ જ્યારે ભગવદીયને એવી ટેક છે કે ક્યારેય પણ પોતાના કાર્ય માટે પ્રભુને પ્રાર્થના કરે નહીં. ગમે તેવા સંકટમાં હોય પણ પ્રભુને જરાય શ્રમ થાય એવું મનમાં ઈચ્છે નહીં, તેવું નિયમ ભગવદીનું છે. મારા વાલા, આજ પુષ્ટિ માર્ગની ખાસિયત છે. અહીંયા વૈષ્ણવ ઠાકોરજીના સુખનો વિચાર કરે છે. જેમ બીજા માર્ગમાં બધા લોકો ભગવાન પાસે માગવા જાય પોતાની માટે, અહીંયા ભક્ત પણ ભગવાન પાસે પોતાના ભગવાનનું સુખ માગે છે. આપણે શ્રી ઠાકોરજીનું સુખ ઈચ્છીએ છીએ અને ઠાકોરજીને જરાય શ્રમ પડે નહીં એટલે પોતાનું કાર્ય ક્યારેય શ્રી ઠાકોરજીને સોંપતા નથી, એવું નિયમ ભગવદીનું છે. તેવા અનન્ય ભગવદીની ટેકનું પાલન સદા પ્રભુ સ્વયં પોતે જ કરતા આવ્યા છે, તે આ પ્રસંગમાંથી સમજાશે. હવે શ્રી ગોપાલલાલજી કાનદાસને બંદીખાનેથી છોડાવવા માટે શું લીલા ચરિત્ર દેખાડ્યું તે પ્રસંગ હવે શરૂ થશે. કાનદાસના મનની એવી ટેક જોઈને શ્રી ગોપાલલાલજીએ વિચાર કર્યો કે આનું કષ્ટ નિવૃત્ત કરું. માંડવી ગામથી 15 ગાંવ દૂર એક ગામ હતું. ત્યાં મોહનદાસ ભાગલી નામના વૈષ્ણવ શ્રી ગોપાલલાલજીના સેવક રહેતા. તેને ઘણા દિવસથી તાવ આવતો હતો, તેથી શરીર ઘણું જ અશક્ત થઈ ગયું હતું. પથારીમાંથી ઉઠી પણ શકતા ન હતા. તેને સ્વપ્નમાં શ્રી ગોપાલલાલજીએ દર્શન દીધું અને કહ્યું, અરે મોહન, તું માંડવી જા. ત્યારે મોહનભાઈએ સ્વપ્નમાં શ્રી ઠાકોરજીને દંડવત કર્યા અને ચરણ સ્પર્શ કર્યા અને બહુ જ આનંદ પામ્યા અને તેથી તેનો તાવ ઉતરી ગયો. અને તે સ્વપ્નમાં શ્રી ઠાકોરજીને કહેવા લાગ્યા, પણ મહારાજ, મને 10 લાંઘણ થઈ છે. ત્યારે શ્રી ઠાકોરજી હસે છે તેવું દર્શન મોહનભાઈને થયું અને શ્રી ઠાકોરજી કહે છે, અરે તું ઉઠીને ખીચડી ખા. એમ કહ્યું ત્યાં મોહનભાઈ જાગ્યા અને જાગીને જોયું તો શ્રી ઠાકોરજીને જોયા નહીં અને પોતાની પથારી આગળ પોતનું થયેલું છે. પોતનું એટલે વૈષ્ણવ પ્રસાદ લેવા બેસે ત્યારે જમીન ઉપર જળથી લીપીને પછી તેની ઉપર પ્રસાદની પાતળ મૂકે તેને પોતનું કહે છે. તેવો નિયમ ખાસ પુષ્ટિ માર્ગમાં છે. અને ચૂલા ઉપર તપેલીમાં ટાઢા જળમાં ઓરેલી ખીચડી થઈ રહી છે અને જેમાં લૂણ ન નાખેલું હોય તેવી ખીચડીને અણસખડી કહેવામાં આવે છે. તે મોહનભાઈએ ચરણામૃત લઈને ખીચડી ખાધી.
તેથી શરીરમાંથી અશક્તિ જતી રહી અને પોતે કહેવા લાગ્યા કે ધન્ય છે પ્રભુ તમને, આપની લીલાનો કોણ પાર પામી શકે? મોહનભાઈ અનહદ આનંદમાં આવી ગયા અને માંડવીને રસ્તે ચાલવા માંડ્યું. શ્રી ગોપાલલાલજીએ મોહનદાસને સ્વપ્નમાં કહ્યું હતું કે તું માંડવી ગોપાલ રાણાની પાસે જઈને કહેજે કે તને શ્રી ગોપાલલાલજીએ શું કહ્યું છે. દિવસ ઘડી ચાર ચડ્યો એટલે 1.5 કલાકને 6 મિનિટ જેટલો દિવસ ચડ્યો ત્યાં મોહનદાસ ગોપાલ રાણાને ઘર માંડવી પહોંચ્યા. સૌ પ્રથમ ગોપાલ રાણાને દંડવત ભગવત સ્મરણ કરીને બેઠા અને બધા કુશળ સમાચાર પૂછ્યા અને શ્રી ઠાકોરજી રૂડી રીતથી બિરાજે છે તેમ વિનયથી નમ્રભાવે પૂછ્યું અને કહ્યું કે તમને શ્રી ઠાકોરજીએ શું કહ્યું એમ મોહનદાસે પૂછ્યું. ત્યારે ગોપાલ રાણા હસ્યા અને કહેવા લાગ્યા કે આપ તો પૂર્ણ પુરુષોત્તમ છે, પણ મને એમ કહ્યું કે મોહનદાસને તારી પાસે મોકલ્યો છે તે જે માગે તે આપજે. રાજાએ કાનદાસને બંદીખાને કેદ કર્યા છે અને 200 કોરી દંડની જે બાકી છે તે ન ભરે તો બજારમાં લાવીને તેને માર મારશે, માટે હું તમને 200 કોરી આપું છું તે તમો લઈને જલ્દી જાઓ અને કાનદાસનો દંડ પૂરો કરી કાનદાસને બંદીખાનેથી છોડાવો એવી આજ્ઞા શ્રી ઠાકોરજીની મને થઈ છે. મોહનદાસ 200 કોરી લઈને કાનદાસ પાસે બંદીખાને ગયા. મોહનદાસને આવતા જોઈને કાનદાસ મળ્યા અને બહુ જ આનંદ પામ્યા અને નેત્રમાં હર્ષના આંસુ આવી ગયા અને ગદગદિત થઈને કહેવા લાગ્યા જે મારાથી કોઈ મહાન અપરાધ થયો હશે તેથી સેવા દર્શન શ્રી ઠાકોરજીના ચૂક્યો, પણ આજ મારા અહોભાગ્ય કૃપાના સાગરે મારા ઉપર મહાન કૃપા કરીને મારા ઠાકોરજીના સેવકના દર્શન મને આજ થયા. આમ કહેતા કાનદાસના નેત્રમાં જળની ધારા ચાલવા માંડી અને હર્ષમાં રોમાંચિત થઈ ગયા. દયાના સાગરની અપાર દયા અને મારા વાલાજીના વાલાના દર્શન બંદીખાનામાં થયા તેમ કહેતા આનંદિત બની જતા. અને પછી મોહનદાસે સર્વ સમાચાર તેમજ બનેલા પ્રસંગની સઘળી વાત કરી અને રાજાને 200 કોરી દંડની ભરીને બંદીખાનેથી છોડાવ્યા. કાનદાસને બંદીખાનામાં પણ બે વૈષ્ણવના દર્શન થયા અને બંદીખાનેથી છૂટ્યા. વૈષ્ણવના દર્શનનું એવું મહાત્મ્ય છે. વૈષ્ણવે વૈષ્ણવ પ્રત્યેની કેટલી ફરજ બજાવી તે આ પ્રસંગમાંથી દરેક વૈષ્ણવે બોધપાઠ શીખવા જેવો છે. તેમાં વિનય, વિવેક, પ્રેમ, સ્નેહ, સંબંધ તથા પોતાના પ્રભુના સેવક પ્રત્યેની કેવી ભાવના હોવી જોઈએ તે બધું આ પ્રસંગમાંથી જાણવા મળે છે અને માર્ગના તત્વ સિદ્ધાંતનું રહસ્ય મળી આવે છે, જે વારંવાર મનન કરવા જેવું છે. ઇતિ 16મા વચનામૃતનો ભાવાર્થ સંપૂર્ણ. મારી કંઈ ભૂલ થઈ હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરજો. Jay Shri gopal.